News, हर खबर आप तक।
જાહેરમાં વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાની, તો ભાભરમાં ગરમીના પ્રકોપ વચ્ચે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. સરહદી વિસ્તારમાં ગરમીનો પારો દિવસે ને દિવસે ઊંચકાઈ રહ્યો છે, જેને લઈને ગરમીનો પ્રકોપ વધી ગયો છે. ભાભર વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી 40થી 45 ડિગ્રી તાપમાનમાં લોકો શેકાઈ રહ્યા છે. ગરમીમાં ત્રાહિમામ થઈ રહ્યા છે. ગરમીથી રાહત મેળવવા લોકો ઠંડા પીણા સહિત ઠંડી વસ્તુઓનો સહારો લઈને ગરમીમાં રાહત અનુભવતા હોય છે. ત્યારે આજ રોજ ભાભરની ગ્રામ સમિતિ, પોલીસ પરિવાર તેમજ ભાભરના આગેવાનો દ્વારા ભાભર હાઈવે પર ઠંડી છાશનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રાહદારીઓ, વાહન ચાલકોએ ઠંડી છાશ પીને ગરમીમાં રાહત અનુભવી હતી. છાશ વિતરણમાં પૂર્વ પાલિકા હરિભાઈ આચાર્ય, લાલજુભાઈ ઠક્કર, પ્રમુખ બલુભા રોડ રાઠોડ, ચિનુભા રાઠોડ, વિક્રમસિંહ રાઠોડ સહિત આગેવાનો તેમજ ભાભર મામલતદાર, પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો. રિપોર્ટર જડેગચર, બનાસકાંઠા.
અને પોલીસ પરિવાર તરફથી આ કાળઝાળ ગરમીની અંદર લોકોને ઠંડક રહે તે માટે અહીં ભાભર હાઈવે સર્કલ ઉપર છાશનો એક કેમ્પ રાખ્યો, જેનો લોકોએ સારો એવો ઉપયોગ કર્યો અને આ ગરમીમાંથી રાહત મળે એ જ અમારો અભિગમ છે આ માટેનો.